નમસ્કાર દર્શક મિત્રો, નાણાકીય વર્ષ પૂરું થવાના હવે જૂજ દિવસો બાકી છે ત્યારે આજે વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે કલાકાર જગતે નટરાજને યાદ કર્યા હતા. રંગભૂમિ એટલે કે રંગ દેવતાનું પણ મનુષ્યના જીવનમાં એક વિશેષ મહત્વ રહ્યું છે. માણસ સામાન્ય જિંદગીમાંથી પણ કલા અભિનયના ઓજસ પાથરતા પાથરતા પોતાની જિંદગીમાં એક ઉત્તમ અભિનેતાની પણ ભૂમિકા ભજવી શકે છે. આમ પણ માણસ છે એ તખ્તા ઉપર અભિનય જ કરતો આવ્યો છે ને ક્યારે ઢળી પડે એ પણ ખબર નથી. કવિ ભાવેશ ભટ્ટ લખે કે મંચ ઉપરથી નીચે ઉતરવું જ એ જ કપરું ચઢાણ છે. ખેર, વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે અમારા તમામ કલાકાર મિત્રોને ખૂબ ખૂબ શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. મહાનગરની નવી ટીમનું પ્રથમ બોર્ડ મળ્યું. બહુમતીથી બજેટ મંજૂર કરવામાં આવ્યું. 2016થી બજેટમાં એકની એકની એક યોજનાઓ આવતી હોવાનો વિપક્ષનો આક્ષેપ. આજે વિશ્વ રંગભૂમિ દિવસ. કરોડો રૂપિયાના આંધણ પછી પણ શામળદાસ ગાંધી ટાઉન હોલ બંધ. natak સહિતની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ એક વર્ષથી બની મૃતપ્રાય. swachhata સર્વેક્ષણમાં જુનાગઢ અગ્રીમ સ્થાન પ્રાપ્ત કરે તે માટે મ્યુનિસિપલ commissioner એ તમામ નગરસેવકો સહિત નગરજનોને mobile એપથી પોતાનો મત રજીસ્ટર કરાવવા કરી અપીલ. અને તાલુકાના પત્રાપસર ગામે taluka પંચાયતની જમીન ખાલી કરાવવાની કામગીરીમાં બે વ્યક્તિઓએ ફિનાઇલ પીને આપઘાતનો કર્યો પ્રયાસ. ધક્કામુક્કીમાં અન્ય લોકો થયા ઈજાગ્રસ્ત. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.